નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શહેરીજનોના વેરા, લોકોના ટેક્સના પૈસે લીલા લહેર. ઓફિસમાં બેસીને કાગળ ઉપર કાર્યવાહી, સ્થાનિક રહીશોને બાનમાં લેવાના, સ્થાનિકોને અસુવિધાઓ આપવાની, મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થાય, લોકો અવાજ ઉઠાવે ત્યારબાદ કામ કરવાથી ટેવાયેલા ધારી નગરપાલિકાના ચીફ ઓફિસર અને નગરપાલિકાના જવાબદાર કર્મચારીઓ. આ ખરી હકીકત જોઈએ તો આ છે ધારી શહેરની મેઇન બજાર, જ્યાં અનેક વેપારીઓની દુકાનો આવેલી છે. દિવસભરમાં હજારો ગ્રાહકો ખરીદી કરતા આવતા હોય છે, પરંતુ કુંભકર્ણની જેમ ઘોર નિંદ્રામાં માણી રહેલા ધારી નગરપાલિકાને લોકોને પડતી અસુવિધાઓ બાબતની જરા પણ પરવા નથી. કાગળ ઉપર કામગીરી કરો, મસમોટા બેનરો લગાવો, લોકોને વિકાસના બણગા સંભળાવો, સ્વચ્છ ગુજરાત, રળિયામણું ગુજરાતની જાહેરાત કરવામાં આવે, આ છે ખરી હકીકત. સ્થાનિક રાજકીય આગેવાનો પણ લોકોને પડતી મુશ્કેલી વિશે જાણતા હોવા છતાં આંખ આડા કાન કરે છે. ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના અનેક રાજકીય આગેવાનોને આગામી ધારી નગરપાલિકાની ચૂંટણી લડવી પણ છે, લોકોની સેવાઓ પણ કરવી છે, પરંતુ જ્યાં સુધી ટિકિટ ન મળે, જ્યાં સુધી ચૂંટણી જીતી ન જાય, જ્યાં સુધી પાલિકાના સદસ્ય ન બને ત્યાં સુધી શહેરીજનો ભલે આ સુવિધાઓ ભોગવે એવું પણ માની રહેલા છે. શહેરીજનોને આજે મુશ્કેલીનો સામનો કરવો પડે છે ત્યારે મત માંગવા માટે જશું, મતદારોને રીઝવીશું અને ઉમેદવારોમાંથી એક ઉમેદવાર ચૂંટાશે, એ વાત આજના ઉમેદવારો પણ સારી રીતે જાણે છે. પ્રજાના પૈસે, પ્રજાના વેરા, પ્રજાના ટેક્સ થકી અધિકારીઓ પણ કામ કરવાની દાનત નથી રાખતા, જ્યારે રાજકીય આગેવાનો અધિકારીઓ સાથે મિલીભગત રાખીને છાવરી રહેલા છે. આ એક નરી વાસ્તવિકતા અને આ એક સત્ય વાત. શહેરીજનોને બાનમાં રાખો, શહેરીજનોને અસુવિધાઓ આપો, કોના બાપની દિવાળી છે કે અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરશે? તાગડ ધીન્ના કરો, મતદારોને ચૂંટણી સમયે ભજીયા ખવડાવી દેશું, જરૂર પડે આર્થિક મદદ પણ કરી દેશું, પરંતુ આવું હવે ચાલવાનું નથી. લોકો જાગી ગયા છે. ધારી નગરપાલિકાની બેદરકારીને સહન કરનાર લોકો સ્વયંભૂ પાલિકા ઓફિસે બેઠક એકઠા થઈને વ્યાજબી માંગ સાથે આવી રહેલા છે, ભૂલતા નહીં.
તમારું નામ શું છે ભાઈ?
મારું નામ પારસભાઈ પાનસરિયા છે. અમે અહીંયા જ રહીએ છીએ અને આ અમારું જૈન ધર્મનું દેરાસર છે. અને અમે અહીંયા જ્યારે પણ આવીએ પૂજા કરવા, હું સવારે આવું છું તો આ પાણીમાંથી ચાલીને જવું પડે છે. વોરા સમાજના લોકો અહીંયા રહે છે, એ લોકો મસ્જિદે જાય તો આ પાણીમાંથી ચાલીને જવું પડે છે. આ પ્રશ્ન ઘણા ટાઈમથી છે અને ઘણીવાર અનેકવાર રજૂઆત કરેલી, આ ભાઈ અરજી પણ કરેલી છે.
પાણી તો ન કહેવાય, આ ગટરનું પાણી.
ગટરનું જ પાણી છે.
પાણી હોય તો હજી સમજાય, પણ આ ગટરના પાણીમાંથી સવારે પવિત્ર હાલતમાં હોય, દેરાસરે જાતા હોય, અને આ ગટરના પાણીમાંથી કેમ પસાર થવું? અને આનો યોગ્ય નિકાલ કોઈ વાતે આવતો નથી.
અમારે હું મસ્જિદે જવું હોય તો અહીંથી હાલવું પડે.
અને આ પ્રશ્ન ઘણા ટાઈમથી છે અમારે, પણ આનું કોઈ નિરાકરણ જ આવતું નથી.
અમે કેટલી વખત રજૂઆત કરી છે.
કોને રજૂઆત કરી તમે?
પંચાયતમાં આપણે.
નગરપાલિકામાં?
નગરપાલિકામાં કરેલી.
આ ભાઈ અરજી કરેલી છે.
આ ભાઈએ તો અરજી પણ આપેલી છે કેટલી વખત, પણ એમ છતાંય કોઈ સાંભળતું નથી અને યોગ્ય કાંઈ નિર્ણય લેવાતો નથી.
નામ ગોટુભાઈ છે.
તમારું નામ?
મારું નામ ગોટુભાઈ છે. હું આવું છું બોમ્બેથી. અત્યારના હું ધારી આવ્યો. ધારી આવ્યા પછી મારે તો પૂજા કરવાનો નિયમ છે, એટલે પૂજા કરી હતી દેરાસર મહાદેશ્વર ભગવાનની. પણ આ ગટરનું પાણી ભરાયેલું છે, ગટરના પાણીમાં પૂજા કરીને હલાય નહીં. એટલે સામે અમારા પાડોશી છે ગીતા, એના ઘરેથી આવીને મારે પૂજા કરવા આવવું પડ્યું. આ પ્રોબ્લેમ છે અત્યારના. આ પ્રોબ્લેમ જલ્દી જલ્દી નિવારણ કરે નગરપાલિકા, એવી અમારી પ્રાર્થના છે અને અમારું નિવેદન છે, બરાબર.
તમારું નામ શું?
હું અલી હુસેન. મારું અહીંયા આલ્ફા કોમ્પ્લેક્સમાં અહીંયા ઘર છે. ત્યાં ગટર ઉભરાય છે. હું બે ત્રણ વાર વારંવાર અરજી કરી આવેલો છું. ત્યાં મારો દરવાજો છે, બાજુમાં જૈન દેરાસર છે. બધાય ગટરના પાણીના પગ લઈને મંદિરમાંય જવાય નહીં, મંદિરમાંય જાય છે. દેખાડો તમે અહીંયા આ બાજુ, અહીંયા જો જૈન દેરાસર મંદિર છે બાજુમાં.
દેરાસર વાળા ભાઈ બોલાવો ને, પારસને બોલાવો.